જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મેસી 1035 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Engine company fitting, gear hydraulic complete, tyre સારા, ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે મેસી 1035 ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ 2003, કિંમત 1,45,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો જૂનાગઢ, તાલુકો વિસાવદર અને કાનાવડલા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.